આજ રોજ નવાપુરાના મહેબુબપુરા વિસ્તારમાં જ્યાં મહેબૂબપુરા ચોકી આવેલી છે પોલીસની ત્યાં જે મંદિર છે મંદિર પાસે મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા કોઈક કામથી ખોદકામ કરવામાં આવ્યું હતું તો ત્યાંથી એક થ્રી વે ગેસ ગ્રેનેડ છે જે ચાલીસથી પચાસ વર્ષ જૂની બનાવટનો હોય એમ પ્રાથમિક દ્રષ્ટિએ દેખાઈ આવેલું છે એ મળી આવેલ છે એ મળતાની સાથે જ નવાપુરા પોલીસે અમારી બીટીડીએસ ટીમ છે એને ઇન્ફોર્મ કરેલું હતું અને બીડીએસની ટીમ ત્યાં આવીને ચેક કરતાં આ જે ગેસ ગ્રેનેડ છે તે મૃત હાલતમાં એટલે કે ડેડ હાલતમાં છે એવું જણાવેલ હતું એટલે આ ઓલરેડી ઇનએક્ટિવ ગ્રેનેડ છે એ ત્યાં છે કદાચ ત્યાં કોઈક જૂની ચોકી હતી અથવા જે તે વખતે કોઈક વાર રાયોટિંગમાં કોઈક વાર ગેસ ફેંકવામાં આવેલો હોય

જુનો ગ્રેનેડ એવું લાગી રહ્યું છે સ્ટીલ ની બનાવટનો છે હવે જે આવે છે પ્લાસ્ટિક ના બનાવટના ગ્રેનેડ આવી રહ્યા છે અને એના પર જે માટી લાગેલી છે અને ડિફ્યુઝ બી થઈ ગયેલો છે તો કોઈ મૂકી જવાય જેવું કોઈ હકીકત એમાં છે નહીં એટલે ખોદકામ દરમિયાન આપણે કોઈને પૂછપરછ કરી કે આ ખોદકામ દરમિયાન મળ્યા આવે છે એટલે ટીયર ગેસ છે હા ગેસ ગ્રેનેડ આનો ઉપયોગ શું થતો જે તે સમયે અત્યારે જે ગેસ ગ્રેનેડ હતા એ બે ટાઈપના આવતા હોય છે એક તો જે આપણી રાઇફલ છે એમાં મૂકી અને શૂટ કરતા હોઈએ છીએ બીજા એક હેન્ડ ગ્રેનેડ આવતા હોય છે કે હાથમાંથી એની પીન કાઢી અને આપણે ફેંકતા હોય છે તો એ ટિયર ગેસ ટાઈપનો એક ગ્રેનેડ આવતો હોય છે કે જેમથી ગેસ નીકળતો હોય છે અને ટોળું વિખરાઈ જતું હોય